અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને કરીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ખ્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ખ્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની જેમ તેમ હમણાં હંમેશા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા

ત્રીજો જો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન क्रिश ईसू पापीओनों उद्धार करने जगत में आया था पापीओ हूँ पहलो छु क्रीस ईसू पापी उद्धार करने जगत में आया था पापीओ हूँ पहलो छू क्रीस ईसु पापीओनों उद्धार करने जगत में आया था पापीओ हूँ पहलो छू क्रीस ईसु पापीओनों उद्धार करने जगत में आया था पापीओ हूँ पहलो छू क्रीस ईसु पापीओनों उद्धार करने जगत में आया पहलो ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઇસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઇસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઇસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્વર્ગમાં તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ

પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા

જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તરીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા પાપીઓમાં હું પહેલો છું ક્રિસ ઈસુ પાપીઓનો ઉદ્ધાર કરવા જગતમાં આવ્યા હતા